નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે સાતમા નોરતાના દિવસે સૂર્યચંદ્રમણી વિસામાં ફરી એકવાર આવી ગયા છે. અહીંના જે સંચાલક એટલે કે ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ અહીંયા પોતાના પત્ની અને પોતે આવી અને આ જગ્યા પર જે ભક્તો ભોજન કરાવે છે તેમને પીરસી રહ્યા છે. આજના મુખ્ય મહેમાન તરીકે જે આવ્યા છે ગુજરાતના ex DYSP encounter specialist Tarunbhai Barot સાહેબ પણ આજે આવ્યા છે. તમે જોઈ શકો છો દક્ષિણા આપવામાં આવી રહી છે. અહીંયા ચૈત્રી નવરાત્રિ, નવરાત્રિ અને પૂનમના દિવસે જે ભક્તો દર્શન કરવા માટે આવે છે તેમને આ રીતના દક્ષિણા આપવામાં આવે છે. અહીંયા ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા અહીંયા 365 દિવસ જે સેવા આપવામાં આવે છે, ત્યાં અત્યાર સુધી કોઈ વ્યક્તિ અહીંયા ખાલી પેટે ગયું નથી. અહીંયા સવારમાં નાસ્તો અને 10 વાગ્યા પછી અહીંયા પાકું ભોજન આપવામાં આવે છે. તો તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો ભોજન લઈ રહ્યા છે અને એમને દક્ષિણા પણ આપવામાં આવી રહી છે. તો આ રીતના ચૈત્રી નવરાત્રિ, નવરાત્રિ અને પૂનમના દિવસે લાખોની સંખ્યામાં જે ભક્તો દર્શન કરવા માટે આવે છે તેમને સવારમાં નાસ્તો અને ત્યારબાદ અહીંયા જે ભોજન આપવામાં આવે છે, જે અહીંયા મુખ્ય મહેમાન હોય તેમના થકી આ રીતના કંઈક અહીંયા દક્ષિણા આપવામાં આવે છે, તેમના હાથે આપવામાં આવે છે. તો આ રીતનું કંઈક અહીંયા જમવાનું આપવામાં આવે છે, સાથે સાથે દક્ષિણા આપવામાં આવે છે. આજના મુખ્ય મહેમાન છે ગુજરાતના એક્સ ડીવાયએસપી તરુણભાઈ બારોટ, જે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ છે, તે પણ આજે અહીંયા આવે છે. તેમજ વિક્રમજી ઠાકોર, રાજુભાઈ ઠાકોર, રણમલસિંહ ગોહિલ મલાતજવાળા તેમજ અમદાવાદના રાજેન્દ્રભાઈ બારોટ પણ આ જગ્યા પર આવી અને વર્ષોથી અહીંયા સેવા આપી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો જે આપણના તરુણભાઈ બારોટ છે એ પણ આ જગ્યા પર આજે આવ્યા છે અને આજના અહીંયા જે મુખ્ય મહેમાન છે તેમનું સ્વાગત અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો આ રીતના અહીંયા સન્માન કરવામાં આવે છે. અહીંયા જે મુખ્ય મહેમાનો આવે છે તેમનું આ રીતના અહીંયા સન્માન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો હાર પહેરાવી અને સ્વાગત અને સન્માન કરવામાં આવે છે. એ પણ આપણા ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના કંઈક જે એમને તરફથી ગિફ્ટ પણ આપવામાં આવે છે. હવે તમને બતાડી દઉં કે આ રીતના અહીંયા ભોજન આપવામાં આવે છે. તો સૌથી પહેલાં એના જે સ્વયંસેવકો છે તે થાળી સાફ કરે છે, ત્યારબાદ ભક્તોને ભોજન લેવા માટે આપવામાં આવે છે. એના જે સ્વયંસેવકો છે તે પણ અહીંયા ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે. તો અહીંના જે અન્નના ભંડાર છે એ મહાકાળી માની અસીમ કૃપાથી કોઈ દિવસ ખાલી થતા નથી. એ મીઠાઈ મૂકવા માટેની પણ જગ્યા ફિક્સ કરવામાં આવી છે. આ રીતના અહીંયા મીઠાઈ મૂકવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા જે ચોખા છે, તેલ છે, ઘી છે, ગોળ છે, એ આ રીતના અહીંયા સ્ટોક કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ રીતના અહીંયા સ્ટોક કરવામાં આવે છે. અને મિત્રો શાકભાજી પણ અહીંયા તાજી લાવવામાં આવે છે. રોજના રોજ જે શાકભાજી જરૂર હોય એ શાકભાજી લાવવામાં આવે છે. તો અહીંયા શાકભાજીનો પણ સ્ટોક તમે જોઈ શકો છો. આ વિસામાં પર ઘણી બધી બહેનો પણ સેવા આપતી હોય છે. તમે જોઈ શકો છો આ ઘણી બધી બહેનો છે, એ બહેનો પણ આ વિસામાં પર અહીંયા જે નવરાત્રિના સમયે અને 365 દિવસ સેવા આપવા માટે આવતી હોય છે. તો તમે જોઈ શકો છો આ રીતનું અહીંયા જે ભોજન બનાવવામાં આવે છે એ પણ એના તાજું બનાવવામાં આવે છે.
અને અહીંયા તમે જોઈ શકો છો મસાલા પણ મૂકવામાં આવે છે. આ બધા જ મસાલા યુઝ કરવામાં આવે છે. મસાલા પણ સારી કંપનીના યુઝ કરવામાં આવે છે. હાલ આપણને જે રસોડા વિભાગ આવ્યો છે તે જગ્યા પર આપણને આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પૂરી બનાવવાનું પણ ચાલુ હતું. તો આ રીતની અહીંયા પૂરી બનાવવામાં આવે છે. અહીંયા દાળ બનાવવા માટેનું પાણી હાલ જઈ રહ્યું છે. પાણી પણ એકદમ ચોખ્ખું વાપરવામાં આવે છે. આ રીતનું કંઈક રસોડું બનાવવામાં આવે છે. અહીંયા બહેનો દ્વારા જે સેવા આપવામાં આવે છે એવી જ રીતે અહીંયા ભાઈઓ પણ ખૂબ જ સરસ સેવા આપતા હોય છે. અને અહીંયા જે મુખ્ય મહેમાનો આવે છે તેમને કંઈક આ રીતના અહીંયા નાસ્તો કરવા માટેની સુવિધા કરવામાં આવી છે, એટલે કે ઉપરના ભાગમાં અહીંયા બેસવાની સુવિધા કરવામાં આવી છે. ભામાશા સાહેબની ટીમ પણ હાલ અહીંયા તમે જોઈ શકો છો નાસ્તો કરી રહી છે. તો આ રીતની અહીંયા તમામ પ્રકારની સુવિધા કરવામાં આવી છે. તો મિત્રો હવે આપણે નીચે જઈશું, કેમ કે અહીંયા સૂર્યચંદ્રમાની વિસામા પર એક રથ આવ્યો છે. તો એના જે મુખ્ય મહેમાનો છે અને ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ નીચે જશે અને તે રથની આરતી ઉતારવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના કંઈક જે મુખ્ય મહેમાન છે એ નીચે જઈ રહ્યા છે. નીચે જઈ અને અહીંયા જે રથ આવ્યો છે તેની આરતી ઉતારવામાં આવવાની છે.
લાવી દો ભાઈ, કપિલવાળી ગાડી લાવી દો. રાજુભાઈ મુખીવાળી ઉપર દર્શન કરવા જવાનું.
તો મિત્રો ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ અને તરુણભાઈ બારોટ અને તેમજ મુખ્ય મહેમાનોએ આવી અને માતાજીના દર્શન કર્યા. અને ત્યારબાદ તમે જોઈ શકો છો આ રીતના જે ભક્તો આવ્યા છે, એટલે કે જે રથ લઈને આવ્યા છે તેમને અહીંયા દક્ષિણા પણ આપવામાં આવી રહી છે. તો મિત્રો હવે ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ હવે માતાજીની આરતી કરવા જઈ રહ્યા છે. તો તમે પણ ઘરે બેઠા માતાજીના આરતીના દર્શન કરો. મિત્રો મહાકાળી માતાની આરતી કર્યા બાદ અહીંના જે મુખ્ય મહેમાન આવ્યા હતા તે અને કપિલભાઈની ટીમ અહીંયા પાવાગઢ મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈ રહી છે. તો મિત્રો અહીંયા જે એમની ટીમ આવે છે, એટલે કે જે ભામાશા રોહિતજી ઠાકોર સાહેબની જે ટીમ છે ખૂબ જ સેવા આપે છે. તો મિત્રો આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ચાલો મળીએ ફરી એક નવી સાથે.